ઇન્ડિયન રેલ્વે રેલ બોન્ડ મેન્ટેનન્સ વ્હીકલ હે. એટલે જેવી રીતે જેસીબી કામ કરે છે ને એવી રીતે આ મશીન કામ કરે છે રેલવેમાં. રેલવેના કોઈ પણ પાટા ઉપર કાંઈ હલવાઈ ગયું હોય, આ તે કાંઈ હોય તો એને પ્રેસ કરીને આ કાઢે છે અથવા તો અને ધક્કો મારી દે છે. મશીન છે આવડું મોટું. મિત્રો, આ મશીન ઉપાડવાની તૈયારી છે. આ બધા એમાં બેસી જવાના છે, કામ કરવાનું છે મશીન. જોઈ લો આ મશીન, આ મશીન જેસીબીની જેમ કામ કરે છે રેલવેના પાટા ઉપર. આમાં અંદર લોકો માણસો કામ કરે છે. હમણાં ઉપાડવાનું છે આ મશીન. થાંભલાનું ને બધું કામ કરે છે આ મશીન. આમાં ક્રેનની ગોયડે એક હુક પણ આપેલો હોય છે, જોઈ લ્યો. આ ક્રેનમાં હોય એવો હુક છે આ મિત્રો. આ જેસીબીની જોડે ઓલો બોઈલર ને બધું એટલી બધી સિસ્ટમ હોય છે આમાં બધું. આપણને બહુ ખબર ના પડે, પણ આ બધી સિસ્ટમ આમાં વાપરતા હોય આ લોકો રેલવેમાં. હમણાં ઉપડવાનું છે ને જવાનું છે કામ કરવા. આવા ગુટખા હોય છે એ રાખેલા હોય છે ત્યાં પાટા ઉપર, આવા ગુટખા રાખેલા હોય છે, એની મશીન ન હાલે ને એટલે. હાલો હવે જવાનું છે હો. ભાઈ જોવે છે કે બીજે ક્યાંય ગુટખા મારેલા નથી ને.
ચટ્ટા બાબા.
ચાટીમાં આપણે ગ્રીન સનનું ક્યાં લખાયું? નહીં, ગ્રીન સનનું નથી સોલાર આપણે મેડમ. હા હમ હમ હા હા પણ આપણે તો રૂપટોપનું લખાવેલું મેડમ.